છેલ્લા એકવીસ વર્ષથી Ankleshwar ના ભરૂચી નાકા પાસે આવેલ હરિદર્શન ટાઉનશીપ કમાલીવાડી સ્થિત ભગવાન જગન્નાથ મંદિરે જગન્નાથ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે સતત બાવીસમા વર્ષે આયોજકો દ્વારા જગન્નાથ રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. સાતમી જુલાઈ અને રવિવારના રોજ સાડા અગિયાર કલાકે મંદિર ખાતેથી rathyatra નીકળી ભરૂચી નાકા, જ્યોતિ ટોકીઝ, ચૌટા બજાર સહિત વિવિધ વિસ્તારોમાં ફરી સેલાડવાર થઈ પાંજરાપોળ થઈ મંદિરે પરત આવશે. જે રથયાત્રાને લઈ યજ્ઞ, મહાપ્રસાદી, ભજન, મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે. હાલ આયોજકો દ્વારા મંદિર ખાતે રથને શણગાર કરવામાં આવી રહ્યો છે અને આયોજકો દ્વારા ભાવિક ભક્તોને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
rathyatra સવારના અગિયાર કલાકે શ્રી જગન્નાથ મંદિરથી નીકળશે. ભરૂચી નાકા, ચૌટા બજાર, પંચાટી બજાર થઈ સાંજના મંદિરે પરત પડશે. સવારના આઠ કલાકથી અગિયાર કલાક યજ્ઞનો આયોજન રાખવામાં આવ્યું છે. ત્યારબાદ rathyatra અને rathyatra પૂર્ણ થયા બાદ મહાપ્રસાદી રમણ મુરજીની વાડીમાં રાખવામાં આવેલ છે. મંદિર ટ્રસ્ટ તરફથી અમે Ankleshwar ની ભાવિ ભક્તોને આમંત્રણ પાઠવીએ છીએ.